હમ અરે આટલા જ છે. હવે ડારો ઉગર ને તો મારે જવું જ પડે. અમને જવું ડારો ઉગર. તો ચાર વાગે સપનું આવ્યું હતું ને તે અંદર કહેતા હતા કે હ અને મારો પેલો જૂનો ઉકેલો ને એથી કે પોટ ડગલો આગળ જજો. પણ કહેતા કહેતા આમાં પોટ ડગલો પહોંચી ગયા. ઉકેલો ને. હા, પોટ આટલા આવશે. આ ડોકો એ સર હું હોય નહીં કેટલું ઊંડું. હા, આ તો આ તો ભેગા કેટલો કેટલું ઊંડું હશે. થાકી ગયો કેટલું ગોડી. આય લે તારી લે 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 કોકનું લુગડું એ હ કોક સલે લે તારી આ નું આવ્યું ઓનું એવું પછી અંદર. આ આમાં તો જબર કિંમતી વસ્તુ છે. આ તો લોટરી લાગી છે. આ ખાડો બુરીને જવું પડશે ના કોકને ખબર પડી જાય તો તો બુરી જવું પડે ના કોકને ખબર પડી જાય તો આ તો આ તો ખબર પડી જાય કે કોક કાઢેલું છે. ના ના બુરી.
ડબ્બામાં લઈને
આ તો આપણા ભૂંડ ખાઈ જાય તે દવા લીધી છે. તે દવા લાવું છું કે ભૂંડ બી હોય આ ખોલવા ના પાડી કે મેકાય ને તો કી કોક બેહોશ થઈ જાય.
એટલે આ તો કિંમતી વસ્તુ દહ. આ જો કે છે મગજવાળા થઈ ગયા યારે. અમુ આનો શેરી તો જવું જ પડશે આનો.
તો હોય મિલ જાય હેડો અમે વળ કરવા.
કોકને કોક ખખડે છે અને આને જો કે શું ઝડપી હેડ. એ કો આમાં કોકને કોક તો હ. અરે હમણાં મને હંતે જા દે, કાલે હમણાં શોખ ભારી જા તો સારું કામ થઈ જાય.
અલે તારી આ તો પેલા યાકુભાઈ છે. યાકુભાઈ,
હા, આપણો મંગો રહ્યો ને, એ લોકો કિંમતી ચીજ લઈને ગયો.
ઓય કરો? મારે તો એમાં કઈ ફરવું જ નહીં, હું તો હેડે ઘેર.
અમે મારા એને શેરી શેરી જવું પડશે.
આપણા મંગો તો લઈને જાય છે કિંમતી ચીજ ને યાકુ યાક લઈને જયું તો બા ભાગ નહીં આલે, એના કરતી મને વથે ને વથે ને વથે ને આમ થઈને આમ જા દે. તે વહેલો મંગાના ખેતરમાં લઈ એ ના પાછું કૂતો બકુતો તો કોઈ ને તો આ તો લોસાવાળું કોમ
पैसा ही पैसा होगा।
તો ભાગ જાય તો બધા ભાગમાં એના કરતી મારે પેલા મારા એકદમ પૈસા છે
આ તો કિંમતી વસ્તુ મેલ્યા આગળ તો ના છોડે. એટલે હો બેઠો, માર તો હાલ જવું જ નહીં. એ શું કરે તો હું જોઉં, એટલે ઘાલ દે ને તો હું લઈને જતો રહું.
તો પેલો મંગો લઈને જાય તો મને બેસી જવા દે. તો મને જોવું પડશે આમાં સ સ હું આ તો રૂબલ મજા આવે. ખોલ દે પેલા થોડી વાર બેહવા દે, થાક્યો હું તો. હું આજે મારે જલ્દી
લે લે, કોણ તો માથામાં વાજુ છે. લે, આ તો બે ઓછા થઈ જાય. મંગાભાઈ, આ મંગાભાઈ,
મને શું થયું તું? હું હવે શું કરું છું? હા, મારા માથામાં દુખાય છે.
જલ્દી દવાખાને લઈ જાઓ પછી.
ના, દવાખાને નહીં જવું મારે, ચાલે નહીં જવું મારે, રાહ દે. અમારે દવાખાને નહીં જવું મારે, આમ મટી ગયું છે. આમ પેલું તો હોનું હંતાડ દે અને આપણે હવ આમ પેલું હોનું બી નહીં હંતાડ દે, અંદર હોનું છે પાછું.
તાન વાગે થઈ ગયું.
તમે ભય પડ્યા તા ખું? આ વાજ્યું હન તો તો આ ફાટી જવાનું લુગડો મુગડો તો આમ જો છે ને, આપણે બે છોડવાના તો નહીં જ, અને આપણે બે પેલા હોનાનો ભાગ પાડી દઈએ અને હડો એમ તો છોડવાનું.
હું ભોય નતો પડ્યો
અરે આ એકદમ તો હું ફેમસ છું યાર, તારે તૂટવાનું પડે પેલો દુકાન. અરે આ લ્યો લ્યો, આ ધોકું લઈ લો. આ ધોકું લે.
હા, ફોડી નાખજો તઈ તાર. પછી તો જે થાય જોઈ લેવાનું. હું આમાં આ એંડો ઊભા.
લે તારી આ મંગો ને આખું બે એકન શું કરી એંડો? આ શેમ દોડું છે? મારી જવું જ પડશે, મને જવા દેજે એક.
ચલો.
આ આકુભાઈ, તમે શેમ ધોકું લઈને ફરો?
આ પેલા મંગો નહીં, ઈવન પેલો પેલો ભોલો રે એને માથા મેલીને જતો રહ્યો.
હા હા, આ શેમ માલીને જતો રે?
આ પેલું કોક મંગાભાઈ સપનું આવ્યું હતું કે તે હોનું, એટલે ઈવન હોનું જડ્યું કે એ કે લેવા બદલે માથામાં છોડીને જતો રહ્યો.
હા હા, તો મંગો ભાઈ ચો જા?
મંગોભાઈ તો આમ આગા જાય, એટલે હાલ નહીં જવું.
હા, આ હોનું ચો? હા, જો મને બતાવજો. જો.
ઓ અમે કોઈ આમાં હોનું હોય અને એને ખોલવાની ના પાડીએ.
હા, ચાલ.
અમાર આપણા ઘેર લઈને જઈએ અને એ આવશે.
હમ લે હેડો, તાન લઈ લઈએ હેડો. વજન ખાશો. હેડો ઘેર લઈ. એ તો હમણાં આવશે ઘેર. હેડો આપણે ઘેર જઈએ. હેડો પેલા કન જઈએ બહાર. આપણે બે કન ભાવ છે. હવે આટલા બે એક કામ કરો તા, તમે જો તે મંગાભાઈ બોલાતા,
સારું હેડો.
હું આવી બેહું ના કના. અરે આમાં તો હોનું લાગે, મારે લઈને અહીંથી નાહી જવું પડશે, એના કારણે કોઈ ભાગ નહીં આવે. મારે અહીંથી નાહી જવું.
જો તો તાનું હું તો ફોડવાનું.
મંગાભાઈ, મંગાભાઈ, પેલા અમીરભાઈ આયા તે બોલાવું, હેડો.
શું થયું? શેમ હોના કન બેઠા?
ઈકર હા હેડો.
ચડો તાર, જલ્દી હેડજો. તો તને આટલામાં દેખાતા નહીં, તઈ શું મેલીને આયા?
આ પેલે બેઠા હતા, તને શું ગયા હેડે?
પણ ઈ તો કોઈ નહીં. અરે તાન જલ્દી ના તો નહીં તો આયા.
એ મંગાભાઈ, પેલો જાય, પેલો જાય.
અરે જલ્દી જલ્દી જલ્દી, પેલો જાય એંડો.
આ તો હેડો ખોલું.
મેળવો નહીં. મેં માથું પર ના હેડો, મેં ખોટું લઈ લીધું. જો જો આટલામાં તો દેખાય નહીં. જબ્બર તો હવે કપાવે તો હું નાનપણથી જાણું છું.
એ તો જબ્બર દોરા. એ તો શું થયું?
એક કામ કરો, એક ભાઈ વગાડો તમે. હેડો, આ બહાર નીકળી ગયો, આટલામાં નહીં દોય.
હા હેડો.
હેડો જલ્દી તાન. ફેર આમ ઘેર નાઈ ગયો તો ખંતાઈ ગયો.
લે તને
આમ આટલામાં તો ના ગયો.
એ ઘેર જ ના ગયેલો.
ના હેડો તાન, જવાનો નહીં પાછો.
હારું.
હેડો.
એક કામ કરો, આપણે તમે રે ને એ ઓમ હોગો ને હું આમ આટલામાં જ છો કે ઘેર ના ગયો. હવે ઘેર પણ હું આવી હેડો.
હા, એનું હું માથું ફોડી નાખું.
હવે હોય તો થોડી નાખજો તો તાર હું લે આવો તો.
અલે અલે, પેલો અમીર તો આમ જાય અને મંગાબાઈ ટોકો પાડવો પડે. મંગાબાઈ, મંગાબાઈ,
લે તારી એકું હું થયું? અલે એકું હું થયું? લે સર કોઈ કા પાડી નહીં.
આ પેલા જો એરો.
ઓમ કે તઈ જોયો?
હા
હેડો તાન. એક કામ કરો, આરો ભારી જાય ને તો પાછો જબરદસ્ત એના કરતી હું આમ આમ થઈને ના આગળ અને તમે આ ઇન્ડમ શું આમ આવો. હેડો.
આ પેલો જાય.
એકું જલ્દી ઓમાય, આપણે બે હોનું લઈને જતા રહીએ. હેડ. લે તારી, આ તો બધું માથે પડ્યું, આમાં તો પથરા પડે. હા, મને હું યાદ આવી, પેલા સપના મેં એવું કીધું હતું કે એકલા ને એકલા જ લેવાના ને આપણે ચાર ના લડાઈ. બધું માથે પડ્યું. હેડો હતી બધું માથે પડ્યું. એકું હેડતા ને પેલા દવાખાને લઈ જઈએ. પછી હોનું તો ના નીકળી, પણ હેડીને દવાખાને તો લઈ જઈએ, વધારે વાગી.